શું નામ છે, શું પરિચય છે તમારો?
દિલીપભાઈ જેઠાભાઈ તડવી, કનીજ, જિલ્લા તકેદારી સમિતિ સભ્ય, ખેડા જિલ્લો, માનવ પર્યાવરણ પ્રેસિડેન્ટ, મહેમદાવાદ તાલુકો અને ખેડા, મહેમદાવાદ, દસકોઈ તાલુકાના પ્રમુખ.
આજે તમે મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છો, એ કયા સંદર્ભમાં આપ્યા છે અને એ વિશે શું કહેવા માગો છો?
કેવડિયા કોલોની, એકતાનગર અને ગાભણા ગામની અંદર બે આદિવાસી સમાજના તડવી સંજયભાઈ અને તડવી જયેશભાઈ બેને સાઈડ ઉપર જતા હતા ત્યારે ત્યાંના ટ્રાયબલ મ્યુઝિયમની અંદર એ સાઈડ ઉપર જતા હતા ત્યારે એ લોકોને લઈ જઈ અને ઢોર માર મારી અને બંને જણાનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે અમારે ફક્ત એ જ કહેવું છે કે બંને જણના જે નોડલ અધિકારી છે અને જે તે એજન્સી કામ કરે છે એનું એફઆઈઆરમાં આજ સુધીનું નામ નથી, તો એમનું એફઆઈઆરમાં નામ દાખલ થાય અને એ લોકોને સજા મળે અને જેના એકનો એક પુત્ર જે મરણ થયો છે એમને એક એક કરોડ રૂપિયા બંનેને મળે એવી અમારી માગણી અને લાગણી છે.
અત્યારે તમે જે આવેદનપત્ર આપ્યું છે, બરાબર છે, આ બનાવને કેટલો સમય થયો?
હા, આ બનાવને હજુ ત્રણ દિવસ થયા છે, પણ હજુ પણ ત્યાંના જે તબીબ છે અને ત્યાંના સ્થાનિક મામલતદાર છે, એસપી સાહેબે તો એવું નિવેદન આપ્યું છે કે તડવી એ લોકો તડવી લોકો આદિવાસી લોકો ચોરી કરવા અર્થે આવ્યા હતા, તો એ એસપીના નિવેદનને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમારા જમીનની અંદર, અમારા ગામની અંદર, અમારા જંગલની અંદર તમારે અહીંયા ધંધો કરવાનો અને આદિવાસીઓને ચોર નક્સલવાદી કહેવાના, એની સામે અમારો સખત વિરોધ છે. અને આગામી સમયની અંદર જો તમે આની ઉપર જે પરિવાર પીડિત પરિવાર છે એને ન્યાય મળે નહીં તો રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યના તમામ આદિવાસી સમુદાયના લોકો ત્યાં જન આંદોલન થશે અને સ્ટેચ્યુ ઓફ કેવડિયા, જે કેવડિયા એકતાનગર છે, ત્યાં આગળ જન સંમેલન ભેગું થશે અને જ્યાં સુધી પીડિત પરિવારને ન્યાય મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
સરકાર જોડે તમે શું આશા રાખો છો?
સરકાર જોડે અમે એક જ આશા રાખીએ છીએ કે જે પીડિત પરિવાર છે, જેનો એકને એક પુત્ર ગુમાયો છે, એ લોકોને એમનું યોગ્ય વળતર મળવું જોઈએ અને જે નોડલ અધિકારી છે અને જે એજન્સી કામ કરે છે એ એજન્સીના એફઆઈઆરમાં નામ નથી, એ એફઆઈઆરમાં નામ દાખલ થાય અને એ લોકોને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી અને લાગણી છે.